સોમા તલાવ આગળ એક સંજીવની હોસ્પિટલ છે, ત્યાં મારું પોતાનું ફેમિલી અહીંયા એડમિટ કર્યું હતું ડિલિવરી માટે. એ બાળકનું મૃત્યુ થયું, પ્લસ એની માતાની બી એટલી ક્રિટિકલ પરિસ્થિતિ છે અને એ ત્યાં એસએસજીમાં આ લોકોએ રિફર કરી દીધી. એટલે આ લોકોની દીકરીઓ શું કામની સાહેબ? મારું તો એવું કહેવું છે, આ ડૉક્ટરોની દીકરીઓ ખરેખર બધાએ પ્રમાણપત્ર તપાસવા જોઈએ આ સરકારે. અને આ મોટા મોટા બોર્ડો લઈને બેસી ગયા છે, પૈસા પડાવવાના ધંધા કર્યા છે અમને. એટલે ખરેખર ફાંસીની સજા આપવી જોઈએ આ લોકોને. અને અમે લોકો મુખ્યમંત્રીને બી રજૂઆત કરીશું, આરોગ્ય મંત્રીને બી રજૂઆત કરીશું, અને જે કોઈ ઢાંગ પીછોડો કરશે ને એને બી ક્યારેય નહીં ચલાવી લેવામાં આવે. એટલે આ ખરેખર આ સીલ વાગવું જોઈએ આ હોસ્પિટલને આજે આજે.
આપનો પરિચય?
હું એક સામાજિક કાર્યકર છું. હું દસ વર્ષ તાલુકા પંચાયતમાં સદસ્ય રહ્યો, સરપંચ રહ્યો પંદર વર્ષ. એટલે આવા લુખા તત્વોને ખરેખર આપની ગુજરાત સરકારે ખરેખર બાનમાં લેવા જોઈએ અને આ લોકોને જેલમાં પૂરવા જોઈએ ને આને ફાંસીની સજા આપવી જોઈએ. અને લગભગ તો આ દવાખાનું તો કોઈક ત્રીજો જ ચલાવે છે અને આ ડૉક્ટરો અહીંયા આગળ લોલામ લોલ કરી રહ્યા છે.
આપનું નામ?
જસભાઈ ફતેહસિંહ ભાલિયા.
પછી કે અમે નોર્મલ ડિલિવરી કરાવશું, તો મેં એવું કીધું કે મારી છોકરીને તમે સીઝર કરી નાખો, તો પણ મેડમોએ મારું સાંભળ્યું નહીં અને છેલ્લા એન્ડ ટાઈમ પર મારી છોકરીને સીઝર કરાવી નાખ્યું.
તો તમારી છોકરીની કન્ડિશન કેવી છે હમણાં?
હા, હમણાં બહુ ગંભીર હાલતમાં છે મારી છોકરીની. એની જવાબદારી કોણ લેશે?
સીઝર થયા પછી બાળકનું બાળકની કન્ડિશન કેવી હતી?
હા, બહુ જ ગંભીર ખરાબ હતી. અમને બતાવ્યા પણ નથી. મારા જમાઈને એકલા જવા દીધા.
અત્યારે એ લોકો ક્યાં છે?
કોણ?
તમારા બાળકને
બાળક અને માતા.
બાળક બાળક અહીંયા જ છે સંજયની હોસ્પિટલમાં અને મારી છોકરી એસએસજીમાં છે.
અને
તો એની જવાબદારી કોણ લેશે?
દવાખાના જવાબ તમને શું કઈ આપ્યો જવાબ કઈ દવાખાના?
ના, અમને કઈ જ આપ્યો નથી.
ડોક્ટરો કશું કીધું તમને?
ના.
આ વિશે કોઈને જાણ કરી તમે પોલીસને કે એવું કંઈ?
ના, કોઈને નથી કર્યો. હા, કરી હમણાં હમણાં કરી.
કરીને.
પોલીસને કરી છે જાણ?
હા.
તમારું નામ?
મારું નામ સુમિત્રાબેન અર્જુન ભાલિયા.